સુરત શહેરમાંથી એક ચોંકાવનારો વિડીયો આવ્યો છે. સ્માર્ટ સિટીની સ્માર્ટ BRTS બસમાં હવે છત્રી લઈને બેસવું પડે તેવી નોબત આવી છે. મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ સેવાઓની ગુણવત્તા પર ગંભીર પ્રશ્નાર્થ ઊભા થયા છે. આ વિડીયોમાં બીઆરટીએસ બસની અંદર વરસાદી પાણી પડતું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, જેના કારણે મુસાફરોને બસમાં જ છત્રી ખોલીને બેસવાનો વારો આવ્યો હતો. વિડીયો વાયરલ થતા લોકોમાં તંત્ર સામે રોષ ભભૂક્યો છે. આ વાયરલ થયેલો વિડીયો રૂટ નંબર બાવીસ સરથાણાથી કોસાડ પર જતી એક બીઆરટીએસ બસનો હોવાનું જાણવા મળ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ચાલુ બસે મુસાફરો વરસાદી પાણીમાં ભીંજાઈ રહ્યા છે. કેટલાક મુસાફરોએ તો પાણીથી બચવા માટે પોતાની છત્રીઓ ખોલી માથે ઓઢી લીધી હતી. આ દ્રશ્યો જોતા બીઆરટીએસ બસની જાળવણી અને ગુણવત્તા સામે ગંભીર સવાલો ઊભા થયા છે. એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે બીઆરટીએસ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જે શહેરની જાહેર પરિવહન વ્યવસ્થાનો મહત્વનો ભાગ છે, ત્યારે આવી બેદરકારી સામે આવતા નાગરિકોમાં ભારે રોષ અને નિરાશા જોવા મળી રહી છે. લોકો સોશિયલ મીડિયા પર સુરત મહાનગરપાલિકાને ટેગ કરી આ મુદ્દે તાત્કાલિક ધ્યાન આપવા અને બીઆરટીએસ બસની જાળવણી સુનિશ્ચિત કરવા માંગ કરી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.